કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. નાગ પાંચમનું, નાગદેવનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું કે બાજરાના લોટમાં ગોરને ઘી, આવો ને નાગદેવ પાંચમના વીર, જમવા આવો ને કુલેરને ખીર. સરસ સુંદર કીર્તન છે. જો મારું કીર્તન તમને ગમે, મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ, જય નાગદેવતા. બાજરાના લોટમાં ગોરને ઘી, આવો ને નાગદેવ પાંચમના વીર. બાજરાના લોટમાં ગોરને ઘી, આવો ને નાગદેવ પાંચમના વીર. જમવા આવો ને કુલેરને ખીર, ધરતીનો ભાર જોને શિરે ધરી, આવો ને નાગદેવ પાંચમના વીર. બાજરાના લોટમાં ગોરને ઘી, આવો ને નાગદેવ પાંચમના વીર. ભોળાનાથે તમને ગળામાં ધરિયા, સંકટ સમયે તમે દોડીને આવતા. શિવજીના તમે વાલા છો વીર, આવો ને નાગદેવ પાંચમના વીર. બાજરાના લોટમાં ગોરને ઘી, આવો ને નાગદેવ પાંચમના વીર. ઝેરીના વાયરા આવવાના દેતા, બેનીને વારે દોડીને આવતા. હું તો જન્મો જન્મની તરસી મારા વીર, આવો ને નાગદેવ પાંચમના વીર. બાજરાના લોટમાં ગોરને ઘી, આવો ને નાગદેવ પાંચમના વીર. દૂધમાં સાકર ને દૂધમાં ઘી, તમે પીવો ને મારા નાગદેવ વીર. રાધે મંડળ તમને વિનવે, અમારી આશા પૂરણ કરજો વીર, આવો ને નાગદેવ પાંચમના વીર. બાજરાના લોટમાં ગોરને ઘી, આવો ને નાગદેવ પાંચમના વીર. આવો ને નાગદેવ પાંચમના વીર. કૃષ્ણ કનૈયા લાલ કી જય, નાગદેવની જય.